તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાડીશ તમાકુની ખેતી. અને સાહેબ, જો તમાકુની ખેતી તમે જોઈને તો જોતા જ રહી જશો અને એટલું બી તમને જ બી જીવ બારશે કે અરે આ મારી તમાકુ કેમ આવી ઊંઘી રહી છે, બેહી રહી છે અને ઓમની કેમ આવી? આ પ્રશ્ન તમારા અંદર આવશે, આવશે ને આવશે. અને સાહેબ, જો એ પ્રશ્ન તમારા મગજમાં આવ્યો હોય ને તો આખો વિડીયો એન્ડ સુધી જોજો, એનું આખું નિરાકરણ તમને મળી જશે. બરોબર? સૌથી પહેલાં હું તમને બતાડીશ કે તમાકુ કેવી છે. સાહેબ, આ ખાલી આ પાન અહીં બતાડજો એમને સાહેબ, કેમેરો નજીક લાવીને બતાડજો એટલે દરેક ખેડૂતને જોવા મળે. આ પાન જોઈ લેજો ખાલી, એની હાઇટ જોજો. તમાક આ જે તમાકુ છે ને એનું પાન ખાલી જુઓ, એની ક્વોલિટી જુઓ, પાછળ બી તમે બતાડી શકો છો. આ રગો જુઓ એની, બરોબર છે?
રગો જાડી થાય.
એક નહીં, દરેક પાન જુઓ તમે, એની રગો રગ બતાડજો સાહેબ, બરોબર છે? આ પાનું જોઈ લેજો. અને એક નહીં, કેટલા પાના છે ટોટલ જુઓ ખાલી. અરે ગણાય ગણાય ને વેણાય વેણાય ને એટલા તો પાના લાગ્યા છે આની અંદર. જુઓ કેટલા, ખેડૂત મિત્ર પોતે કહે છે પચીસ જેટલા, બરોબર?
પચીસ જેવા છે, પચીસ જેવા તો ખરા.
અને એવું નહીં કે સાહેબ એની હાઈટ બી એવી છે, લંબાઈ બી એવી છે, તમને માપીને બતાડવાનું છે. આ જોઈ લેજો, હજુ આ ઉપરની ટોચનું
હજુ તો વધવાની, આ વધવાની.
હજુ એવું છે એમ ને? કેટલું આટલે જશે પાનું?
ના, આટલે આવશે.
જો આટલે આવશે. બાકી નીચેના પાના તમે જોઈ શકો છો સાહેબ.
અને પોલ
આ ખાલી કેમેરો લાઈન બતાડજો એમને એક વખત, એટલે ખ્યાલ આવે. ખાલી જોઈ લો, છે સાહેબ મિનિમમ બે ફૂટ ઉપર છે, બરોબર છે ને? ખેડૂત મિત્ર સાથે પણ વાત કરતા પહેલા ચારે બાજુ બતાવી દેજો કે બધી જગ્યાએ સેમ રિઝલ્ટ છે સાહેબ. ખાલી જોવા ખાતર ને બતાડવા ખાતર નથી બતાડતા. દૂધનું દૂધ ને પાણીનું પાણી આખું ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ આવશે તમને. આ છે દેશી તમાકુની ખેતી. અને અમારા એક ખેડૂત મિત્રએ દવા અને ખાતરનો દરેક દરેકનો સ્પ્રે અને જમીનમાં બી આપ્યું હતું. આજે એનું આ પરિણામ છે, બરોબર છે? તો વાત કરીશું એક ખેડૂત મિત્ર પાસે. તમારું નામ જણાવશો?
રજનીભાઈ કાંતિભાઈ શાહપુર,
બરોબર છે. રહેવાનું તમારે શાહપુર, તાલુકો જિલ્લો?
શાહપુરમાં, જિલ્લો પેટલાદ, આણંદ.
તાલુકો કઈ લાગે? પેટલાદ. અને જિલ્લો આણંદ લાગે. તમારું નામ બનાવી દેજો એકવાર.
પૂનમભાઈ રણછોડભાઈ પટેલ, શાહપુર, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
બરોબર છે, ઓકે. પૂનમભાઈ છે અને આપણે રજનીભાઈ ઓનર છે અને એમની ખેતી કરે છે, બરોબર છે?
રજનીભાઈ, હા,
આપણે ખેતી, તમે તમાકુની ખેતી કેટલા વર્ષથી કરો છો?
લગભગ પંદર વીસ વર્ષથી ચાલુ જ છે.
બરોબર છે, ઓકે. તો તમે આપણી જે દવા અને સ્પ્રે અને ખાતર નહોતું વાપર્યું એ પહેલાં શું શું પ્રોબ્લેમ આવતો હતો?
નતું એ એમાં છે ને આ પોન ખખડાઈ જતા હતા અને પોન નાનું નાનું થતું હતું અને વિકાસ નહોતો અને કોકડવાનો અસર વધારે હતો, છોડવો વધી નથી હતો.
ખાલી કેમેરા બાજુ રાખીને બોલો છો એટલે બીજા ખેડૂતો. બરોબર છે, મતલબ વિકાસ નહોતો. ઓકે, બરોબર છે,
આ દવા મારવાથી આ પોન મોટું મોટું થવા માંડ્યું.
બરોબર છે.
પૂનમભાઈ, તમે બે શબ્દ કહેશો કે તમાકુ આપણે જ્યારે તમે દર વખત તો કરો છો, બરોબર?
હા, દર વખત કરતાં સારી તમાકુ થઈ છે આ દવા મારવાથી.
ઉત્પાદન વધારે,
બરોબર,
એમાં કોકડવો, ચોચડી, આ બધા રોગો છે ને એ જતા રહ્યા છે.
એવું છે એમ ને? એટલે મતલબ હવે જે પછી તમાકુ તમે જોઈ એ પહેલાં આવી કોઈ દિવસ જોઈ જ નથી,
પહેલાં પહેલાં આવી થઈ જ નહીં, આ પહેલી જ વાર થઈ આવી.
આવી આપણી ટ્રીટમેન્ટ કર્યા પછી.
હા, ટ્રીટમેન્ટ કર્યા પછી
સાહેબ, અમારો ખાતર અને અમારી દવાનો સ્પ્રે વાપર્યા પછી આ પહેલી વખત પોતે ખેડૂત મિત્ર કહે છે કે આવી તમાકુ પહેલી વખત કોઈ દિવસ
વજનમાં
પહેલી વખત, પહેલી જ વાર આવી.
થઈ જ નહીં. આ પહેલી જ વાર આવી થઈ ને? સાંભળી શકો છો તમે કે પહેલી જ વખત આવી તમાકુ થઈ. અને પોતે ખેડૂત મિત્ર કહે છે કે સાહેબ જોઈએ હોત આપણી ટ્રીટમેન્ટ નથી કરી એ પહેલાં શું વિકાસનો પ્રશ્ન હતો ને?
અડી.
વિકાસનો પ્રશ્ન હતો, ચોચડી હતી, કોકડવો હતો,
બરોબર છે, બધું હતું,
આ કોકડવાનો છોડો, આ સુધરી ગયો કોકડવાનો.
બધું નાશ થઈ ગયું.
બરોબર છે. મતલબ કોકડવાના અમુક છોડવા
કોકડવાનો બતાવો એવું હોય તમને.
આ શું
બતાડી
આ રહ્યો, આ
રહ્યા? આ બતા,
શકો છો તમે?
રહ્યો,
આ જોઈ લો, હા
આ રહ્યા પેલા
આ રહ્યો.
રહ્યા જો અહીંયા
પાછળ, તમારી પાછળ એ વધતા નહીં.
એક વખત કેમેરો એ બાજુ કરી બતાડજો સાહેબ. એક જે કોકડાઈ ગયેલા ને બધા સુધરી ગયા છે, બરોબર છે?
હમ આવ્યો.
વસ્તુની અંદર કંઈ કામી નહીં ને સાહેબ?
ના ના, નહીં કામ સારું આવે છે, રિઝલ્ટ સારું.
બરોબર છે,
મેં બીજા દસ વીઘોમાં વાપરી પણ
બરોબર. ટોટલ બીજા દસ વીઘાની અંદર વાપરી.
વાપરી વાપરી
ઓકે, હવે આપણે ખેડૂત મિત્રને બતાડજો કે તમે કઈ વસ્તુ વાપરી હતી, બરોબર છે? એ ટોટલિંગ વસ્તુ બતાડો ખાલી.
નામ તમે પાસે તો મને યાદ નહીં.
હા, વાંધો નહીં, એ તો હું નામ કહીશ એમને.
હા,
ઓકે, આ વસ્તુ છે ભૂમિ પરિવર્તન અને બીજું છે વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો સોઇલ પાવર. બે વસ્તુનું શું કર્યું? પાણીમાં, બરોબર, પાણીમાં ટીપે ટીપે આપણે જવા દીધો.
પાણીને છંટાવ કર્યો દવા ના, ઉપર છોડવા ઉપર છંટાવ કર્યો.
આ બે વયું, આ છોટી હતી રજની, પેલી છોટી
ઓકે, છાંટવાની અંદર પેલી હતી, વાંધો નહીં, મિસ્ટેક થઈ જશે, કોઈ વાંધો નહીં.
હા,
હવે ભૂમિ પરિવર્તન સોઇલ પાવરનો બે એમણે પાણીની અંદર ટીપે ટીપે જવા દીધું અને આ બે દવાનો,
આ જોવા જઈએ, છંટાવ કર્યો હતો,
છંટકાવ અને ભૂમિ ખાતર પેલામાં નાખ્યો, પાવડર ખાતરમાં
બરોબર છે, ક્રોપ પરિવર્તનના પેસ્ટ ઓર્ગો, આ બે વસ્તુનો આપણે છંટકાવ કર્યો.
છંટાવ
છંટકાવ કર્યો,
પંદર લીટરની અંદર પચીસ એમએલ લઈને બે વસ્તુનો સાથે મિક્સ કરીને છંટકાવ કર્યો.
મિક્સ છંટાવ
આજે તમે જે કોકડવાટ છે, વિકાસ છે, ચોચડી પડી જવી હોય, ખખડાઈ જતું હોય, દરેક વસ્તુની આ બે વસ્તુ કામ કરે છે, બરોબર છે સાહેબ?
શું કામ કરે.
રિઝલ્ટની અંદર કંઈ કમી ના પડે ને?
હા, ના
બરોબર.
નહીં કમી પડી, ટોપ થઈ ગયું.
પૂનમભાઈ, દર વખત કેટલું ઉત્પાદન થાય?
દર વખત તો મારે સાઠ સિત્તેર મણ થતું, પણ આ વખત નેવું મણ જ થાય એવું લાગે છે એમ.
નેવું મણ સુધી પહોંચશે વીઘે એક નેવું મણ, એટલે સાહેબ મિનિમમ વીસ વીસ મણ સુધીનો, હા, પંદરથી વીસ મણનો વધારો
વીઘે નેવું મણ, પંદર વીસ મણનો વધારો થાય થાય
થાય
ચોખ્ખો જોવા મળે છે, બરોબર છે સાહેબ?
ચોખ્ખો જોવા મળે.
તમે ખેડૂત મિત્રો જાણી શકો છો કે પંદરથી વીસ મણ વધારો થાય એટલે તમારે ગણતરી કરી શકો તમે કે કેટલા પ્લસ તમને જોવા મળશે. મતલબ ફાયદો તો ખરો ને?
પંદરસો રૂપિયા ભાવે જાય.
હા, પંદરસો રૂપિયા મણ હોય છે તો ભાઈ ખેડૂત મિત્રો વિચારી શકે કે કેલ્ક્યુલેશન કરી જોજો કે કેટલો રૂપિયા ફાયદો થશે.
હા, હમ હમ
એટલે વસ્તુ વપરાય કે ના વપરાય બીજી વખત સાહેબ?
વપરાય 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 આરામથી
એટલો તો દવાનો ખર્ચો નહીં આવવાનો.
દવાનો ખર્ચો આવી નહીં શકતો, બરોબર ને?
હા
અને એટલું પ્રોફિટ જોવા મળે છે. તમારો વિડીયો બીજો ખેડૂત મિત્રો જોતા હોય પૂનમભાઈ, તો શું કહેવું તમારા બે શબ્દોની અંદર?
સારું છે અને વાપરવું જોઈએ એમ, બીજું શું.
બરોબર છે, મતલબ સારું છે અને વાપરવું જોઈએ,
પેલું એવું થાય તો ટેમ્પરરી એકાદ બે ખેતરમાં વાપરો, ફરી સારું લાગે તો ફરી વાપરે દસ દિવસ પછી.
બરોબર. અને સાહેબ, કોઈક બીજા કોઈ ખેડૂત મિત્રને એવું ડાઉટફુલ લાગે તમારે આગળ આવીને વિઝિટ મારી શકે ને?
હા, વાંધો નહીં.
મારે છે ને નહીં આવી ગયા બે જણા.
બે જણા આવી ગયા,
હા, બે જણા આવી
હા, જોવા આવેલા,
બરોબર.
ગયા.
એટલે કોઈ બી ખેડૂત મિત્ર આજુબાજુ રહેતા હોય અને જોવા આવતું હોય કે ભાઈ આ ખાલી બનાવવા ખાતર બનાવે છે, તો આઈને રૂબરૂ જોઈ શકે, બરોબર.
જોવા આવું હોય જોઈ શકે,
સાહેબ, દરેક ખેડૂત મિત્ર આજુબાજુ જે બી ગામના લોકો રહેતા હોય ને, પેટલાદ તાલુકાને, આણંદ તાલુકાના અને ઓલ ઓવર ગુજરાતની અંદર જે બી તમે તમાકુની ખેતી કરતા હોય અને ડાઉટફુલ લાગે ને સાહેબ, વિડીયો કોલ કરીને બતાવવાનો, બરોબર.
બતાવવાનું.
અને જે નજીકના વિસ્તારમાં રહેતા હોય ને તો રૂબરૂ આવીને જોઈ શકે છે, બરોબર ને?
હમ શાહપુરમાં
રિઝલ્ટ દૂધનું દૂધ ને પાણીનું પાણી, રોડ ઉપર જમીન છે, તમામ વસ્તુ આવી જશે, બરોબર.
રોડ ઉપર જમીન છે.
તો સાહેબ, વધુ માહિતી તમારે જોતી હોય ને તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને એક વખત તો અમારી ટ્રીટમેન્ટ લેજો, તો તમને ખ્યાલ આવશે. નમસ્તે, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
જય વાત.